દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નાપા વાંટા ગામે બે મહિના પહેલા ખૂનની કોશિશ કરવાના હુમલામાં નાસતા ફરતા મુખ્ય બે આરોપીઓ બોરસદ રૂરલ પોલીસની કાર્યવાહી સમક્ષ આત્મસમર્પણ. બોરસદ રૂરલ પોલીસ સ્ટેશન ગુર નંગ એક પદ્મ બાર ખર પંદર અબજ બોતેર લાખ ચાળીસ હજાર ત્રણસો અઢાર અને બે હજાર ચોવીસ બી એન એસ કલમ એક શૂન્ય નવ એક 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 પાંચ બે એક એક આઠ એક ત્રણ પાંચ બે ત્રણ પાંચ એક ત્રણ પાંચ ચાર તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબના ગુનો તારીખ સાત ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ દાખલ થયેલ, જેમાં ત્રણ આરોપીઓ દ્વારા હુમલો કરવામાં આવેલો. જે તપાસમાં આરોપી દિલાવરસિંહ દિલીપભાઈ ઉર્ફે અભેસિંગ ઉર્ફ બચુભા ઉર્ફે ગેડ માસ્તર રાણા ઉ અઠ્ઠાવન રહે ધાબાવાળુ નાપા વાંગ તા બોરસદ જી આણંદ એક મહિના પહેલા પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. ત્યારે બાદ સદર ગુનાની નાસતા ફરતા મુખ્ય બે આરોપીઓ પકડી પડવા શ્રી ડીઆર ચૌધરી પોલીસ ઇન્સ્પેક્ટર તથા શ્રી S M Patel police sub inspector Borsad rural police સ્ટેશનનાઓ બે ટીમ બનાવી તપાસ કરતા આરોપીઓ હાઈકોર્ટ અમદાવાદ ખાતે આગોતરા જામીન માટે ગયેલા છે, પરંતુ હાઈકોર્ટ અમદાવાદ બનાવની ગંભીરતા દેખી આગોતરા જામીનમાં દલોલો થતા આરોપીઓ પક્ષે આગોતરા જમીન અરજી પરત ખેંચી લેવાઈ છે. બંને આરોપીઓએ પોતે જાતે બોરસદ કોર્ટમાં આત્મસમર્પણ કરેલ, જે અનુસંધાને મુખ્ય આરોપીને ખૂન કરવાની કોશિશના ગુનામાં એક અનીશકુમાર વિક્રમસિંહ રાણા મો ગ ઉંમર વર્ષ સત્તાવીસ રહે મોટા મહાડ નાપા વાંગ તા બોરસદ જી આણંદ તથા બે સંદીપ મનહરસિંહ રાણા મો ગ ઉંમર વર્ષ અઢાર રહે ચોપાટ વાંગ તા બોરસદ જી આણંદ અટક કરવામાં આવેલ છે અને ખૂન કરવાની કોશિશ કરવા વપરાયેલ હથિયારો કબજે કરવામાં આવેલ છે. તેમજ બંને આરોપીના વધુ ઊંડાણપૂર્વક તપાસ કરવા સારું રિમાન્ડ માગતા તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના રિમાન્ડ મંજૂર થયેલ હોય ગુનાની ગંભીરતા ધ્યાનમાં લઈ વધુ ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે. Patvi Gujarati news C O Raj Yusuf.